જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી vs sarkar ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ સિકોતર માતાજી અને મુડેઠાના બારવટીયાઓ વચ્ચેની આ લોકકથા. ગુજરાતના રજવાડા સમયની શૌર્યગાથા અને ભક્તિનો સુમેળ છે. આ વાર્તામાં મા શિકોતરનું સામર્થ્ય અને બારવટીયાઓની શરણાગતિનો મહિમા છે. સિકોતર મા અને મુડેઠાના બારવટીયા, એક શૌર્યગાથા. મુડેઠાની ધરતી પર અને બારવટીયાઓનો તાસ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પંથકમાં આવેલું મુડેઠા ગામ એ સમયે તેની ખમીરવંતી ધરા છે. પરંતુ એ કાળમાં ત્યાંના બારવટીયાઓનો ભારે દબદબો હતો. આ બારવટીયાઓ એટલે એવા વીરો જે રાજ સામે અથવા અન્યાય સામે હથિયાર ઉપાડી વગડામાં રહેતા. તેમની પાસે શ્રેષ્ઠ જાતની સાંઢણીઓ હતી, જે પવનના વેગે દોડતી. આ સાંઢણીઓના જોરે તેઓ રાતોરાત સેંકડો ગામ કાપી નાખતા અને ગમે તેવા દુર્ગમ રસ્તાઓ વટાવી જતા. બીજી બાજુ મા સિકોતર, જે સાગરની દેવી ગણાય છે, જે ખંભાતના અખાત અને દરિયાઈ પટ્ટી પર પૂજાય છે. તેમનો પ્રતાપ પણ અપરંપાર હતો. શ્રદ્ધાળુઓ માટે તે દયાળી મા હતી, પણ અન્યાય કરનાર માટે તે કાળ સમાન હતી. પ્રસંગની શરૂઆત: સાધુ સંતોની વિનંતી. વાર્તાની શરૂઆત ત્યારે થાય છે જ્યારે આ બહારવટીયાઓ અજાણતામાં અથવા પોતાના અહંકારમાં કોઈ ભક્ત કે નિર્દોષનો રસ્તો રોકે છે. એક લોકવાયકા મુજબ, મા શિકોતરના પરમ ભક્તો અથવા કોઈ આશ્રિતોની રક્ષા કાજે માતાજીએ સ્વયં પૃથ્વી પર આવવું પડ્યું. બહારવટીયાઓ પાસે જે સાંઢણીઓ હતી તે માત્ર પશુ નહોતા, પણ એમના ગર્વનું પ્રતીક હતું. મા શિકોતરને થયું કે જો આ શક્તિનો ઉપયોગ ખોટી જગ્યાએ થતો હોય તો તેને યોગ્ય માર્ગે લાવવાની જરૂર છે. માતાજીએ વિચાર્યું કે આ બહારવટીયાઓનો અહંકાર ઉતારવા માટે તેમની સૌથી વહાલી વસ્તુ, તેમની સાંઢણીઓ માગી લેવી જોઈએ. મા શિકોતરનું આગમન મુડેઠાના પાદરમાં. મા સિકોતર એક સામાન્ય ચારણ કન્યા અથવા એક વૃદ્ધાનું રૂપ ધારણ કરી મુડેઠાના સીમાડે પહોંચ્યા. જ્યાં બારવટીયાઓનો ડેરો હતો, ત્યાં ધૂણી ધખતી હતી અને હથિયારોની સફાઈ ચાલતી હતી. મા શિકોતરના ચહેરા પર એક અનોખું તેજ હતું, જે સામાન્ય માનવી સહન ન કરી શકે. બારવટીયાઓના મુખીએ જોયું કે એક સ્ત્રી નિર્ભય બનીને તેમના અડ્ડા તરફ આવી રહી છે. તેમણે પૂછ્યું, "એ માઈ, તું કોણ છે અને આ મોતની ગુફામાં કેમ આવી છે? તને ખબર નથી કે આ મુડેઠાના બારવટીયાઓનો રસ્તો છે?" માતાજીએ મંદ સ્મિત સાથે જવાબ આપ્યો, "હું તો જગતની મા છું. મારે વળી કોનો ભય? હું તો અહીં તમારી પાસે કંઈક માગવા આવી છું." સાંઢણીઓની માગણી અને અહંકારની ટક્કર.
બહારવટીયાઓ હસવા લાગ્યા. તેમને લાગ્યું કે આ કોઈ સામાન્ય ભિખારી હશે. તેમણે કહ્યું, "માગ, તારે શું જોઈએ છે? સોનું, રૂપું કે અન્ન?" માતાજીએ આંગળી ચીંધીને પેલી હરોળમાં બાંધેલી કિંમતી સાંઢણીઓ તરફ ઇશારો કર્યો અને કહ્યું, "મારે બીજું કંઈ નથી જોઈતું. મારે તો આ સાંઢો જોઈએ છે." આ સાંભળતા જ બહારવટીયાઓ સ્તબ્ધ થઈ ગયા. તેમના માટે સાંઢણીઓ એમના પ્રાણ હતા. બહારવટીયાઓનો નિયમ હોય કે તે માથું આપે પણ પોતાની ઘોડી કે સાંઢણી ન આપે. મુખીએ ગુસ્સામાં કહ્યું, "એ ડોશી, આ સાંઢો તો રાજાઓ પણ નથી મેળવી શક્યા. તું એકલી આને લઈને ક્યાં જઈશ? આ તો પવનવેગી છે, તારાથી સંભાળાશે નહીં તો તું બીજું કંઈ માગી લે." ચમત્કાર અને સત્યનું દર્શન. માતાજીએ ફરીથી શાંત અવાજે કહ્યું, "જો તમે સ્વેચ્છાએ આપશો તો તમારું ભલું થશે, નહીંતર મારે તો લેવી જ છે." જ્યારે બહારવટીયાઓએ બળપ્રયોગ કરવાની કોશિશ કરી, ત્યારે મા શિકોતરે પોતાનું અસલ રૂપ પ્રગટ કર્યું. આકાશમાં વીજળીઓ થવા માંડી અને ચારે બાજુ તેજ ફેલાઈ ગયું. સિંહ જેવી ગર્જના સંભળાઈ. બહારવટીયાઓ સમજી ગયા કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી, પણ સાક્ષાત શક્તિ છે. કહેવાય છે કે મા શિકોતરે માત્ર એક હાંક મારી અને બધી જ સાંઢણીઓ પોતપોતાના ખીલા તોડીને માતાજીની પાછળ લાઈનબદ્ધ ઊભી થઈ ગઈ. પશુઓ પણ દેવીની શક્તિ ઓળખી ગયા. બહારવટીયાઓની શરણાગતિ. પોતાની ભૂલ સમજાતા જ મુડેઠાના બહારવટીયાઓ માતાજીના ચરણોમાં નમી પડ્યા. તેમણે માફી માંગી અને કહ્યું, "હે મા, અમે અન્યાયી હતા. અમને ખબર નહોતી કે તમે જગદંબા છો. અમારી આ સાંઢો અને અમારું જીવન તમારા ચરણોમાં છે." મા શિકોતર પ્રસન્ન થયા. તેમણે સાંઢણીઓ તો લીધી, પણ સાથે બહારવટીયાઓને આશીર્વાદ આપ્યા કે તેઓ અધર્મનો માર્ગ છોડી ધર્મના માર્ગે ચાલશે તો તેમની પેઢીઓ સુધી નામ અમર રહેશે. આ પ્રસંગ આજે પણ ભજન અને લોકગીતોમાં ગવાય છે. ખાસ કરીને રાવળદેવના ડાકલા અને મા શિકોતરની રમઝટમાં આ કથાનો ઉલ્લેખ આવે છે. મુડેઠાની મોજાર મા એ તો સાંઢો લીધી રે, મા શિકોતરના પરચા અપરંપાર છે. આ વાર્તા આપણને શીખવે છે કે શક્તિનો અહંકાર ગમે તેટલો મોટો હોય, ભક્તિ સામે તે હારી જાય છે. પશુઓ પણ પવિત્ર આત્માની ભાષા સમજે છે. શરણાગતિ એ જ મોક્ષનો માર્ગ છે. આમ મા શિકોતર મુડેઠાના બારવટીયાઓ પાસે જઈને માત્ર સાઢણીઓ જ નહીં, પણ તેમનો અહંકાર લઈ લીધો અને તેમને સાચો માર્ગ બતાવ્યો. આજે પણ મુડેઠા અને આસપાસના વિસ્તારોમાં મા શિકોતરની પૂજા ખૂબ જ શ્રદ્ધાથી થાય છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.